હિન્દ, જય ભારત મિત્રો. અત્યારે આપણી ઘરની મગફળી 37 નંબર વાવવાનું કામકાજ હાલે. 15ની જારી છે અને યુવરાજ ટ્રેક્ટર છે. જો આ રીતે કંઈક બિયા બિયા પડે, આ રીતે ઓવરલાઈન મગફળીમાં દવા ભેળવી છે, સાપ નામની આવે. એ વાવણીનું કામકાજ હાલે, બીજી ઉથલ હાલે. અત્યારે વરા ખારી થઈ ગઈ, તો ઘણું વવાઈ જાય. આજે શુભ શરૂઆત કરી 19 તારીખ. હા, ગુરુવાર છે ને, આશીષ પહેલો દુહો કાઢ નાખ. 19 તારીખનું ગુરુવાર. આવું બધું કામકાજ છે મિત્રો. તો આગળ બન્યા રહીજો. પછી વવાઈ ગયો વરસાદ બરસાદ આજે વાદળા પણ કંઈ દેખાતું નથી. હવે તો સારું તો વવાઈ જાય. તો ચાલો આગળ બન્યા રહેજો વિડીયોમાં. બિયા નાખ્યા છે ભાઈ. હવે એક ઉથલમાં લગભગ અડધે પૂગી જાઓ. આ રીતે બિયા ચલાવવાનું કામકાજ હાલે. યુવરાજ ટ્રેક્ટર, ભરતભાઈ ડ્રાઈવર. જોઈ લો. એક સા સીરી નાખે, એક વાર ખાલી મૂકી દેવાનો, એક વાર સીરી નાખવાનો. આ આગળ ખાલી મૂકી દીધો છે, આજકાલ સીરાતો જાય. 15ની જારીમાં તુવેરનો સાહ મુકાતો જાય. તો આવું કામકાજ છે મિત્રો અત્યારે 37 નંબર મગફળી વાવવાનું. જો આ રીતે કંઈક બિયા પડે, જો આ રીતે, આ રીતે ઓવરલે 2 3 2 3 4 2 3 4 એ રીતે આ ઓયણી ખેડૂતની ઓયણી છે. તો રાતનો હોય ગયો કટકીને ત્યારે સા પી ભરતભાઈ વાડીએ વૈયા જાય 2.5 વીઘાનું વાવવાનું છે. હા તો હાલો તમે ચા પીવા. યાર તે ઓયણી બાંધી લીધી, બોર બોર ખાલી કરી દીધા, બાસકું એક બાંધી દીધા. હવે એક બે હું ને આશીષ પુગાડી દઈએ આગળ વાડીએ. કાં આશીષભાઈ? 6:30 વાગી ગયા ને રાત્રે પૂરું થઈ ગયું ને હવે વાડી આવી ગયા. જ્યાં 2.5 વીઘાનું પડું છે જાય થાંભલા સુધી. તો જો આ રીતે અહીં ચાલુ કરી દીધું અને અહીંથી દોર ઓવર આપણે આવો રાખ્યો. જો આ રીતે હવે તો અંધારું થઈ જાય, પણ વાવી નાખવાની ફાઇનલ વાત છે. જો આ રીતે છે ઓર. ચાલો મિત્રો, અહીં હવે વાવણી પૂરી કરીએ આપણે વાડી છે મિત્રો. જ્યાં બાજુ અમારે બીના ભાભી ટેસ્ટિંગ કરવા આવ્યા ને આ રીતે વાવણી હાલે.
હા.
હાલો માંડવી ખાવા. તો હવે બે ઉથલ જેવું છે, બે અઢી ઉથલ જેવું, કેટલીક વાર લાગે જોઈએ. દી પણ આ તમારી ક્યારીઓમાં છે મિત્રો. જો આ છે ગીરનો નજારો. ને આ ખેંચી લીધું ભાઈ, 4 વાગે ચાલુ કર્યું હતું. આશીષભાઈ, જો આશીષભાઈ ને પિયુષભાઈ વાણ આવેલા છે ને આ રીતે ઓરણી હાલે જો આપણી વાવણીની મિત્રો. તો આ છે અમારા ગીરના એરિયાની વાવણીનું કામકાજ. 37 નંબર પર મગફળી, 15ની જારી અને આ રીતે જો કંઈક પડે દિયા ને આ રીતે ઓર લે. જો આ રીતે આ મગફળીની ઓર ભરી કરશે અત્યારે માંડવી. તો આવું કામકાજ છે મિત્રો આપણું ગીરના એરિયાનું વાવણી કરવાનું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આ વિડીયો આપણે પૂરો કરીએ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમે હોય તો.